Balko, આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. તો શિવાજી પ્રતાપગઢના કિલ્લા પરથી સુસજ્જ બનીને નીચે ઉતર્યા. શા માટે તો તમને ખબર છે ને? આજે શિવાજી અફઝલ ખાનને મળવાના હતા. શિવાજી કેવા દેખાઈ રહ્યા હતા? સાક્ષાત ઇન્દ્રદેવ જેવા. હવે જ્યાં અફઝલ ખાનની છાવણી હતી તેની ચારે બાજુ કાનોજી નાયક અને બીજા ઘણા બધા સરદારી નીચે શિવાજીએ એવી ગુપ્ત જાળ વિછાવી દીધી અને એક ટુકડીને તો એવી તૈયાર કરી કે સંકેત મળતાની સાથે જ ટેકરી પરથી પૂર વેગે નીચે ઉતરે અને ખાનની છાવણીઓ પર ઘસી જઈ પોતાનું કામ પૂરું કરે. આવી સરસ મજાની તૈયારીઓ સાથે શિવાજી અફઝલ ખાનને મળવા જઈ રહ્યા હતા. આ બાજુ અફઝલ ખાન પણ બરાબર બની ઠની પાલખીમાં બેસીને છાવણીમાંથી સમિયાણા તરફ આવવા નીકળ્યો. જેવો તે સમિયાણા પાસે પહોંચ્યો તો પાલખીમાંથી નીચે ઉતર્યો અને સમિયાણાનું બરાબર નિરીક્ષણ કરવા માંડ્યું. તે તો દંગ બની ગયો, આભો જ રહી ગયો. સમિયાણાની છતમાં ચારે બાજુ સાચા મોતી લટકી રહ્યા હતા. થાંભલાઓ પર જડાયેલા હીરા સરસ રીતે ચમકી રહ્યા હતા. ચારે બાજુ રેશમ અને જરીકામથી શોભિત શમિયાણા વચ્ચે મુલાકાતીઓ માટે હંસ જેવી શુભ્ર પાંખો જેવા ગાદી તકિયા ગોઠવાયા હતા. તેથી આ બધું દ્રશ્ય જોઈ પોતાના ખાસ રાજદૂત કૃષ્ણાજી ભાસ્કર તરફ જોઈ અફઝલ ખાને બોલ્યો, આવો કિંમતી સામાન તો બાદશાહ પાસે પણ નથી. પણ એનો જે સેનાપતિ હતો તે ખૂબ ચાલાક હતો. તેણે નાનકડા જવાબમાં બધું સમજાવી દીધું. સતર્કતાપૂર્વક જવાબ આપ્યો, પણ ખાન, તમે ચિંતા ના કરો, આ બધું થોડી વારમાં આપણું જ થવાનું છે. ખાને પણ મંડપની બહાર નીકળી ચારે બાજુ નિરીક્ષણ કર્યું. મુલાકાત માટેની નક્કી થયેલી શરતો પ્રમાણે શિવાજી પણ પોતાના 10 અંગરક્ષકો સાથે આવી પહોંચ્યા. એટલે દૂરથી જ ખાન પણ પોતાના 10 જ અંગરક્ષકો સાથે ગોઠવાઈ ગયો. કૃષ્ણાજી ભાસ્કરે આવીને જણાવ્યું, હજુર, શિવાજી આવી રહ્યા છે. ખાને પણ શિવાજીને આવતા જોયા એટલે નક્કી થયા પ્રમાણે બંનેએ ઉત્તર તરફના દ્વારેથી મંડપની અંદર જવાનું હતું. દક્ષિણ દ્વારેથી શિવાજીએ પ્રવેશ કર્યો અને પોતાની નિર્ભયતા બતાવવા માટે મુલાકાતની શરતોનું પણ પાલન કરવાનું હતું.
તેથી ખાને પણ પોતાની તલવાર કૃષ્ણાસિંહ ભાસ્કરને સોંપી દીધી. શિવાજીએ પણ પોતાની તલવાર ખાસ રાજદૂત પંતાજી પંતને આપી દીધી. બંને દૂતો અલગ અલગ અંતરે ઊભા રહી ગયા. ત્યાં જ ખાન બોલ્યો, આવો શિવાજી રાજા, આવો. કહેતાની સાથે જ પોતે મંડપની વચ્ચોવચ્ચ આવી પહોંચ્યો. શિવાજીએ પણ તરત જ જવાબ આપ્યો, આપ તો મારા કાકા છો. અરે, આપને મળવા માટે તો હું કેટલા દિવસથી ઉતાવળો હતો અને ખરેખર આપને મળીને આજે ખૂબ આનંદ થયો. પાસે આવી ગયેલા શિવાજીને જોઈ અફઝલ ખાને તો મીઠો ઠપકો આપ્યો અને કહ્યું, ભત્રીજા, થોડો બહેકી જઈને તું આડે રસ્તે ચડી ગયો છે. તને સીધે રસ્તે લાવવા માટે જ હું આવ્યો છું. મારી સાથે ચાલ હમણાં ને હમણાં બીજાપુર અને આ ગુસ્તાખી છોડી દે. બાદશાહની રહેમ માગ. હું તને મોટી જાગીર અને પદવી અપાવીશ અને હું કહું તેમ કર. આવ બેટા, આવ. એમ કહેતા જ પહાડી એવા અફઝલ ખાને પોતાના બંને હાથ ફેલાવ્યા અને શિવાજીને આલિંગન આપવાનો અભિનય કર્યો, નાટક કર્યું અને ડાબે હાથે શિવાજીની ગરદન પર દબાણ કર્યું. શિવાજીએ પોતાની તરફ ખેંચાતાની સાથે જ જમણા હાથ વડે ભેટમાંથી કટારી કાઢી અને શિવાજીના પડખામાં મારી દીધી. ચેતી ગયા શિવાજી અને તરત જ પોતાનો દાવ અજમાવ્યો. મલ્લયુદ્ધમાં નિપુણ એવા શિવાજીએ પોતાની કાયા સંકોચી લીધી અને બાળકો, શિવાજીએ અંગરખાની નીચે લોહ કવચ પહેર્યું હતું, તેથી આ ખાનના કટારનો પ્રહાર તેના પર નિષ્ફળ ગયો. શિવાજી તો ખૂબ ચાલાક હતા ને, તેથી જ તેઓ બચી ગયા અને તરત જ તેણે ખાનના બાહુપાશમાંથી મુક્ત થવાની સાથે જ ભેટમાં છુપાયેલો બિછાવો કાઢ્યો અને ખાનના પેટમાં ખોસી દીધો. તેના હાથના આંગળામાં છુપાયેલા વાઘ નખ વડે જોત જોતામાં ખાનનું પેટ ચીરી નાખ્યું. વીજળી જેવી ઝડપથી આ કામ પતાવતાની સાથે જ ચપળતાથી દોડી જઈ તેઓ પંતાજી પંત પાસે પહોંચી ગયા. જેથી અફઝલ ખાનને તો ઘડીભર એવું લાગ્યું કે શિવાજી ડરીને ભાગી રહ્યો છે. શું બન્યું તેનો તો તેને ક્યાંય ખ્યાલ પણ ન આવ્યો. ખ્યાલ આવે એ પહેલાં તો શિવાજી પંત પાસેથી તલવાર ઝડપી સિંહની ગતિથી ખાન પર ત્રાટકી પડ્યા. શિવાજીના તલવારના પ્રહારે ખાનના પેટને પૂરેપૂરું ચીરી નાખ્યું. આંતરડા બહાર નીકળી આવ્યા. એક હાથે પેટને દબાવી બીજા હાથે શિવાજી પર કટારનો વાર કરવા મથતા ખાને બૂમ પાડી, દગો, દગો, મારો, પકડો.
ત્યાં જ તેનો ખાસ સુબેદાર કૃષ્ણાજી ભાસ્કર દોડી આવ્યો. શિવાજી પર પ્રહાર કર્યો, પરંતુ શિવાજી તો ખૂબ સતર્ક હતા. એક જ તલવારના ઝાટકે તેની તલવારને ખૂણામાં પહોંચાડી દીધી. એટલી જ વારમાં અફઝલ ખાનના પાલખીવાળાઓ દોડતા દોડતા મંડપમાં પાલખી લઈને આવી પહોંચ્યા. શિવાજીના 10 અંગરક્ષકો પણ શમિયાણામાં દોડી આવ્યા અને ધમાસાણ યુદ્ધ જામી પડ્યું. અફઝલ ખાનના જમણા હાથ જેવા અંગરક્ષક સૈયદ બંદાએ શિવાજીની ગરદન પર તલવારનો જબરદસ્ત પ્રહાર કર્યો, પરંતુ એ પ્રહાર પોતાનું કામ સાધે એ પહેલાં જ શિવાજીના અંગરક્ષક જીવા માહલાએ પોતાના ફરસાના એક પ્રચંડ ઘાથી તે સૈયદ બંદાના બંને હાથને કાપી નાખ્યા. હવે ખાન તરફ વળી શિવાજીએ અફઝલ ખાનનું માથું વીજળીની ચપળતાની જેમ ઉતારી લીધું. તેમનો એક સૈનિક ભાલા પર એ માથાને લઈ પ્રતાપગઢ તરફ ચાલવા લાગ્યો. શિવાજી પણ તેની પાછળ ચાલવા લાગ્યા અને અફઝલ ખાનના અંગરક્ષકોએ શિવાજીને ઘેરવા અને મારવા ઘણા પ્રયત્નો કર્યા, પણ આ ખેલમાં કુશળ એવા શિવાજીને કોઈ રોકી ન શક્યું. બાળકો, તમને ખબર છે, મા ભવાનીની કૃપા શિવાજી પર હંમેશની માટે વરસતી હતી, તેથી તેનું કશું જ ન બગડ્યું. ભાલા પર ખાનનું માથું લઈ ચાલતા સૈનિકોની પાછળ ખુલ્લી લોહી નીતરતી તલવાર સાથે શિવાજી અને તેમની પાછળ સલામતીનું ધ્યાન રાખતો એક અંગરક્ષક, એમ ત્રણેય જણા પ્રતાપગઢના પગથિયા ખૂબ ઝડપથી ચડી ગયા. કિલ્લા પર પહોંચતાની સાથે જ જીત મળી એવો સંકેત સૂચવી દીધો. તોપો ફોડવામાં આવી અને જુદા જુદા રણવાદ્યો ગરજી ઉઠ્યા. આખા જ વિસ્તારની અંદર ખુશી ખુશી થઈ ગઈ. તોપના અવાજનો સંકેત મળતા શિવાજીની ટુકડીઓ પણ ગુપ્ત સ્થળોમાંથી બહાર નીકળી અફઝલ ખાનની સેના પર તૂટી પડી. આ બાજુ અફઝલ ખાનના સૈનિકો તો વિજયના ખ્યાલમાં ગાફેલ હતા. એમને તો એમ જ હતું કે હમણાં જ આપણા અફઝલ ખાન શિવાજીને મારી નાખશે, પણ અહીં તો અલગ જ દ્રશ્ય સર્જાયું. તેઓ બધા ખાણીપીણીમાં વ્યસ્ત હતા. અચાનક થયેલા આક્રમણથી તેઓ તો બેબાકળા બની ગયા. અફઝલ ખાન મરાયો એ શબ્દોએ તેને પૂરેપૂરા ગભરાવી દીધા. શિવાજીની સેનાનો માર ખાતા ખાતા આમ તેમ ભાગી છૂટ્યા.
બાળકો, અફઝલ ખાન કપટ દાવ ખેલવા આવ્યો હતો, પણ તેનું કપટ હરાયું અને શિવાજીની ચતુરાઈ જીતી ગઈ. કપટી ખાન હરાયો અને મરાયો. ચતુર શિવાજી જીત્યા અને મોતની ખીણમાંથી જાણે પુનર્જન્મ પામી પ્રતાપગઢ પાછા પહોંચી ગયા. બાળકો, આ પ્રસંગ તો શિવાજીના જીવનમાં ખૂબ જ મહત્વનો છે, કારણ કે આજ સુધી અફઝલ ખાનનો કોઈએ વાળ પણ વાંકો નહોતો કર્યો. તે તો શિવાજીને એક ઉંદર સમજતો હતો, પરંતુ આજે પહાડ જેવા વિશાળકાય અફઝલ ખાનને શિવાજીએ મોતને ઘાટ ઉતારી દીધો.